નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera, Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, ભારતની કુલ જનસંખ્યામાંથી 55% જનસંખ્યા જોડાયેલી છે ખેતી સાથે. ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ ભારતની 55% જનસંખ્યા ખેતીમાંથી પોતાનો જીવન નિર્વાહ કરે છે અથવા તો ખેતી છે એ એના માટે મુખ્ય આવકનો સ્ત્રોત છે. એની સામે ભારત દેશની જે 55% જનસંખ્યા ખેતીની સાથે જોડાયેલી છે એમાંથી ભારત દેશને આવક થાય છે માત્ર ને માત્ર 15%. કડવી છે પણ વાસ્તવિકતા છે, સચ્ચાઈ છે અને આ કારણને હિસાબે જ ક્યાંક ને ક્યાંક ખેતીનો જે વ્યવસાય છે એને પણ અવગણવામાં આવે છે અને એનું સીધું નુકસાન ખેડૂતોને ભોગવવાનું રહે છે. આ વર્ષની દોસ્તો વાત કરીએ તો ઘઉંના વાવેતર સમયે જ DAPની ખૂબ મોટી અછત થઈ. એના કારણે ખેડૂત મિત્રોએ કાં તો DAPને બદલે બીજા ઓપ્શન ખાતરના પસંદ કરી વાવેતર કરેલ છે અથવા તો થોડી માત્રામાં DAP મળેલું હોય તો ઓછું DAP નાખી અને ઘઉંનું વાવેતર કરેલ છે. તો હવે બને એવું દાખલા તરીકે તમને DAP મળી જાય તો ઘઉંના પાકની અંદર DAP આપણે ક્યારે નાખીએ જેના હિસાબે આપણે ઘઉંનું સારું ઉત્પાદન મળે એની દોસ્તો આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રો ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તમામ મિત્રોને ખાસ વિનંતી, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, ઘઉંનો આપણો જે પાક છે એની આપણી જે જરૂરિયાત છે કૃષિ યુનિવર્સિટીઓની ભલામણ મુજબ કે આપણા ઘઉંના પાકને ટોટલ 120 કિલોગ્રામ નાઇટ્રોજન, 60 કિલોગ્રામ ફોસ્ફરસ અને જે જમીનમાં પોટાશની ઉણપ હોય તો તેવી જમીનમાં 40 કિલોગ્રામ પોટાશની જરૂરિયાત છે અને આ માપ છે તત્વની અંદર. એના માટે આપણે ડાયરેક્ટ કેટલું રાસાયણિક ખાતર આપવાનું છે અને ક્યારે આપવાનું છે એની ચર્ચા કરશું, જેથી કરીને ખેડૂત મિત્રોને સરળતા રહે. હવે આપણા ઘઉંના પાકની અંદર આપને DAP મળી જાય છે તો નાખવું ક્યારે એની આપણે વાત સૌથી મહત્ત્વની છે. તો એ અવસ્થા છે દોસ્તો જ્યારે આપણો ઘઉંનો પાક 20થી 25 દિવસનો થાય ત્યારે આ રાસાયણિક ખાતરનો જથ્થો આપી દેવો. તો તે 20-25 દિવસનો જે સમયગાળો છે અથવા તો એક એવરેજ 21 દિવસનો જે સમયગાળો છે તે દિવસોની અંદર આપણા ઘઉંના પાકની અંદર નવા મૂળ ડેવલપ થતા હોય આપણે અગાઉ એક આખો એનો વીડિયો બનાવેલો છે આપણે, એટલે એના બહુ ડિટેલમાં નહીં જઈએ. પણ એક સ્ટેજ આવે છે જેને ગુજરાતીમાં મુકુટ મૂળ અવસ્થા કહેવામાં આવે છે અને અંગ્રેજીમાં કહેવામાં આવે છે CRI stage, crown root initiation. એટલે એ સમયે આપણા ઘઉંના પાકની અંદર એક નવા મૂળ ડેવલપ થતા હોય અને નવી નવી ફૂટ ત્યાંથી નીકળતી હોય અને આ સમયગાળામાં ઘઉંના જે મૂળ છે એ પણ જમીનમાં બહુ ઊંડા ઉતરેલા હોતા નથી. એટલે આ સમયગાળામાં ડીએપીનું આપને ખૂબ સારું રિઝલ્ટ મળે. શા માટે દોસ્તો? તો યુરિયા કે નાઇટ્રોજન તત્વો દોસ્તો એવું છે કે પાણીની સાથે દ્રાવ્ય થઈ જમીનમાં ઉતરી જાય છે. પોટાશ પણ અમુક ટકા યુરિયા કરતાં ઓછું પણ અમુક માત્રામાં જમીનમાં ઉતરી જાય છે. પણ ફોસ્ફરસની સાથે દોસ્તો આવું બનતું નથી. ફોસ્ફરસ છે એ સાવ આળસુ છે, એ બહુ હાલતું નથી. એટલે જ્યારે પણ આપણે 20-25 દિવસનો આપણો ઘઉંનો પાક થયો હોય અને ત્યારે આપણે DAP આપીએ તો મૂળ ઉપર હોવાને લીધે જ્યારે પણ આપણે પિયત આપીએ તો ઘણા ખેડૂત મિત્રો ત્યારે સાતી પણ ચલાવેલું હોય અથવા તો થોડો લોંગ પીરિયડ પાણી ની તાણ આપી અને પિયત આપતા હોય તો જમીનમાં થોડી થોડી તિરાડો પણ પડી હોય, તો તે સમયે આપણે DAP આપીએ તો આપને ડીએપીનું સારું રિઝલ્ટ મળે. પાયામાં નાખેલા DAP જેટલું નહીં, પણ સાવ DAP ન નાખીએ અને આપને ઉત્પાદન ઓછું મળવાના જે આપણે કહેવાય ને કે જોખમ છે એમાંથી 100% આપને બહાર નીકળવામાં આ ડીએપીનો જથ્થો ઉપયોગી થવાનો છે. હવે કેટલી માત્રામાં આપવું દોસ્તો એની વાત કરીએ તો એક એકરે એક બેગ DAP 50 કિલોની, જે 16 ગુઠાના વીઘા છે ખેડૂત મિત્રોને નાના, એ 2.5 વીઘા થાય. કોઈ ખેડૂત મિત્રોના મોટા ગુઠાના વીઘા હોય તો તે પ્રમાણે ગણતરી કરવાની છે, પણ સામાન્ય એવરેજ માપ છે કે એક એકર આપણા ઘઉંના પાક માટે એક બેગ આપણે ડીએપીની લેવાની છે. એની અંદર અડધી બેગ આપણે યુરિયા મિક્સ કરવાનું છે અને અડધી બેગ આપણે એમઓપી કહેતા મ્યુરેટ ઓફ પોટાશ મિક્સ કરવાનું છે અને આ ત્રણે ત્રણ મિક્સ કરી અને ઘઉંના પાકની અંદર આપણે 20-25 દિવસે આપી અને ઉપર પિયત આપી દેવાનું છે. દોસ્તો, આ પ્રમાણે ઘઉંના પાકની અંદર જો આપને અગાઉ વાવેતર સમયે DAP મળેલું ન હોય તો આ સમયે DAP પણ આપી દેવાય અને યુરિયાનો ને જે આપણે પૂરતી ખાતર તરીકેનો જે જથ્થો આપવાનો છે એ પણ અપાઈ જાય અને આપણા ઘઉંના પાકની અંદર આપણે સારું ઉત્પાદન મેળવી શકીએ. દોસ્તો, માહિતી સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રો સુધી વીડિયો ચોક્કસ શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.